નમસ્કાર, સલામ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપ સૌનું. હું છું Kishan તમારી સાથે. એક મિનિટ, હું જરા મારો ફોન પહેલા સાયલેન્ટ મોડ પર કરી દઉં. આને જીવનમાં સાયલેન્ટ મોડ પર રાખજો, પણ ક્યારેય તમારા સંબંધો, પરિવાર અને મિત્રોને સાયલેન્ટ મોડ પર નહીં રાખતા. જી હા, વાત કરી રહ્યો છું gujarati મૂવી ચાલ જીવી લઈએની. કોકોનટ પ્રોડક્શનની આ મૂવી ખાલી મૂવી નથી, પણ જીવનનો એક મર્મ સમજાવતું માધ્યમ છે. એક ગુજરાતીને સવારમાં ચા સાથે ગરમા ગરમ નાસ્તો, ફાફડા, જલેબી, ગોટા, ખમણ, થેપલા, ખાખરા મળી જાય તો કેવી મજા આવી જાય. બિલકુલ આવી જ મજા આ મૂવી જોઈને આવે છે. ઘણા દિવસો પછી એક સુપર ડુપર હિટ gujarati પારિવારિક ફિલ્મ આવી છે. તો ચાલો આ મૂવી વિશે તમને થોડું વધારે જણાવું. વાત કરીએ સૌપ્રથમ મૂવીના પ્લોટ વિશે. મૂવીની જર્ની સ્ટાર્ટ થાય છે બાપ દીકરાની રોજિંદી દલીલોથી. એકને જીવન જીવી લેવાનું પેશન છે તો એકને જીવનમાં સક્સેસફુલ થઈ જવાનું પેશન છે. યશ સોની એટલે કે આદિત્ય પરીખ પોતાના સપનાઓની પાછળ એવો ગાંડો ઘેલો થઈને પડી જાય છે કે એને ભાન જ નથી રહેતું કે મારે જિંદગી જીવવાની છે. આ વાતને એના પિતા સિદ્ધાર્થ રાંદેરિયા એટલે કે બિપિનભાઈ પરીખ બહુ સારી રીતે સમજીને એક માસ્ટર સ્ટ્રોક તૈયાર કરે છે અને યશને સમજાવવાનો ઘણો પ્રયત્ન કરે છે. આ બંનેની કેમિસ્ટ્રી મૂવી એવી જમાડે છે કે બહુ જ મજા આવી જાય છે અને મૂવીની પહેલી મિનિટથી જ ઓડિયન્સ ઇઝીલી એંગેજ થઈ જાય છે. મૂવીમાં અમુક સીન્સ હસાવી હસાવીને ગાંડા કરી નાખશે અને અમુક સીન્સ એવા પણ છે કે જે ધ્રુસકે ને ધ્રુસકે રડાવી પણ નાખશે. વાત કરીએ હવે મૂવીના કાસ્ટિંગની. મને તો ગુજ્જુભાઈ કરતા આ મૂવીના બીપ એટલે કે બિપિનભાઈ પરીખ બહુ ગમ્યા. ગુજ્જુભાઈમાં હસાવે છે અને નટ સમ્રાટમાં રડાવે છે, પણ આ મૂવીમાં તો હસાવે પણ છે, રડાવે પણ છે અને જીવન જીવતા પણ શીખવાડે છે. Seriously, he has done a fabulous job as a father in a movie. He is so caring, cool and happiest person in the movie. ખરેખર આપણે એવું સાંભળ્યું છે કે જીવનમાં છોકરાઓ તોફાની છે, પણ આમાં તો બાપા જ તોફાની નીકળ્યા. લો બોલો. સિદ્ધાર્થ રાંદેરિયાની એક પણ પંચ લાઇન્સ મિસ કરવા જેવી નથી. એક તો જિંદગી કા કોઈ ભી હો રાસ્તા, લેકિન એક gujju હમેશા લેકે ચલતા હૈ સૂખા નાસ્તા. <laughs> બીજી પણ એક છે, સોરી એક એવો ગજબ શબ્દ છે કે જે માણસ માણસને બોલે તો ઝઘડો પૂરો થઈ જાય અને જો ડોક્ટર બોલે તો માણસ જ પૂરો થઈ જાય છે. ખરેખર જીવનમાં આપણા પપ્પા જ આપણા ભાઈબંધ બની જાય ને તો એનાથી મોટો ભાઈબંધ બીજો કોઈ નહીં આ દુનિયામાં. યશ સોની એઝ અ આદિત્ય પરીખ. મૂવીમાં આદિના મમ્મી ગુજરી ગયેલા છે અને નાની ઉંમરમાં જ યશ ઘણો મોટો બિઝનેસમેન થઈ જાય છે. એના પપ્પા તો એને ગુજરાતનો બિલ ગેટ્સ કહે છે. પોતાના સપના પૂરા કરવાને લઈને યશ ઘણો એમ્બિશિયસ અને ઘણો પેશનેટ દેખાડવામાં આવ્યો છે. He is સો વર્કોલિક કે જેને ખાવાનો પણ ટાઈમ નથી અને સુવાનો પણ ટાઈમ નથી. બહુ જ ક્યુટ દીકરો લાગી રહ્યો છે યશ મૂવીમાં, પણ થોડો વધારે પડતો પપ્પા વડિયો લાગી રહ્યો છે. બટ ઓવરઓલ યશનું પરફોર્મન્સ મૂવીમાં વખાણવા લાયક હતું.
વાત કરીએ આરોહીની. આરોહી એઝ અ કેતકી મહેતા દૂધમાં સાકર ભળે એવી જ રીતે મૂવીમાં પણ બાપ દીકરાની સાથે ભળી જાય છે. સરસ મજાની લાગી રહી છે અને અભિનય પણ એટલો જ મજાનો કર્યો છે. She is looking confident on screen in her character. મૂવીમાં આરોહીના કેરેક્ટરને હજુ થોડું વધારે અટેન્શન અપાઈ શક્યું હોત. ઇન્ટરવલ સુધી આરોહીનો કેરેક્ટર ઠીકઠાક ચાલે છે, પણ ઇન્ટરવલ પછી સરસ મજા કરાવી જાય છે. આ સિવાય મૂવીના બીજા કાસ્ટિંગમાં જગેશ મુકાતી એઝ અ ભલા કાકા. નટખટ અને મસ્તીભર્યા ભલા કાકા ઘરમાં રસોઈયા તરીકે કામ કરે છે એવું જરાય લાગે જ નહીં. બાપ દીકરાની માથાકૂટમાં ભલા કાકાની મસ્તી ભળે એટલે માથાકૂટ ઓર વધારે જામે છે. અરુણા ઈરાની એઝ અ ડોક્ટર વાડિયા. ઘણા વર્ષો પછી અરુણા ઈરાની તમને પડદા પર જોવા મળશે, જેમણે મૂવીમાં ડોક્ટર તરીકે બહુ સરસ ફરજ નિભાવી છે અને નાનકડો એવો કેમિયો છે મૂવીમાં એમનો, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મૂવીમાં ત્રણ જ ગીતો છે અને મૂવીના ગીતો એટલે મૂવીનો શણગાર છે. નિરેન ભટ્ટ દ્વારા લખાયેલા મૂવીના ગીતો મનને ગલગલિયા કરી જાય એવા છે. And the brilliant musical duo Sachin Jigar. Sachin જીગરનું સંગીત ખરેખર વખાણવા લાયક છે અને એમના માટે ફક્ત એક જ વાત નીકળે છે, ક્યા બાત હૈ. તમે ઘણું જીવો રે વહાલાએ તો ધૂમ મચાવી દીધી. ચાંદને કહો કે આથમે નહીં, પણ આટલું સરસ સોંગ સાંભળીને ચાંદને પણ આથમવાનું મન ના થાય. અને પાપા પગલી સાંભળીને તો એવું સમજાયું કે સૌથી પહેલા કોના આંસુ લૂછું, બાજુવાળાના કે મારા? સો નાવ હવે વાત કરીએ મૂવીના ડાયરેક્શનની. જૈનેશ એજરદારની કલમે લખાયેલી આ મૂવી અને મૂવીના ડાયલોગ્સ બહુ અડી જાય છે, સ્પેશિયલી ધીસ વન. જિંદગી આપણને સારે ગામા શીખવે છે અને આપણે સારે ગમ લઈને બેસી જઈએ છીએ. એક તો દીકરાને જીવનનું મહત્વ સમજાવવા માટે તેની સાથે માથાકૂટ કરી રહેલા બાપનો એક સંવાદ હૈયાને અડી જાય છે. વિપુલ મહેતાએ આ મૂવી ડાયરેક્ટ કરી છે. It was such a mind blowing production work in a movie. ઉત્તરાખંડના લોકેશન્સને બહુ જ અદ્ભુત રીતે દેખાડ્યા છે. કેમેરામાં પ્રકૃતિને નજીકથી કેપ્ચર કરી છે. ડાયરેક્ટરનું રિસર્ચ વર્ક ઘણું વખાણવા જેવું છે. ક્રિએટિવલી પણ ડાયરેક્ટર મૂવીમાં મસ્ત રમત રમી જાય છે. મૂવીનું સિનેમેટોગ્રાફી અને એડિટિંગ મૂવીનું સ્ટાન્ડર્ડ વધારી જાય છે. પણ ઓવરઓલ મૂવીનો ફ્લો ક્યાંય પડતો નથી અને થિયેટરમાં મસ્તી અને હસી ખુશીનો જ માહોલ હોય છે. મૂવીનો એક ગંગા આરતીવાળો શોટ તો મનમાં જોતા જ છપાઈ જાય છે. આમ તો મૂવીમાં ઠોકી બેસાડેલો એક પણ સીન નથી. મૂવી લાંબુ છે. ઇન્ટરવેલ પછીના અમુક સીન્સ ચ્યુઇંગમની જેમ ખેંચાયા છે. એકચ્યુઅલીમાં આ મૂવી જોયા પછી ઉત્તરાખંડ ટુરિઝમને ઘણો ફાયદો થશે. ઘણા બધા gujjuઓ ફેમિલી સાથે આ મૂવી જોયા પછી ત્યાં ચોક્કસ ફરવા જશે. ખરેખર આ gujarati મૂવી જોવા લાયક કરતાં માણવા લાયક વધારે છે. તો મૂવી મેકર્સ તો લઈને આવી ગયા ચાલ જીવી લઈએ, પણ હવે આપણો વારો છે ચાલ જોઈ લઈએ. તો ચાલ જીવી લઈએ ને હું આપું છું four out of five star.